નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફરી એક વખત સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 8 વિષય ગણિત તારીખ 2/3/2024ના રોજ જે પ્રશ્ન બેંક લેવાની છે તેના મોડલ પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં જોઈશું. તો જોઈએ પ્રશ્ન 1. નીચેના પ્રત્યેક પ્રશ્નના વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી લખો. પહેલું છે, 1ના છેદમાં 4ની -2 ઘાતની કિંમત કેટલી થાય? જવાબમાં આવશે ઓપ્શન એ 16. ત્યારબાદ બીજું છે, 3ની 5 ઘાત ભાંગ્યા 3ની -6ની કિંમત કેટલી થાય? જવાબમાં આવશે ઓપ્શન સી 3ની 11. ત્યારબાદ ત્રીજું, કૌંસમાં 2ના છેદમાં 5 આખા કૌંસની -2 ઘાતની કિંમત કેટલી થાય? તો જવાબમાં આવશે ઓપ્શન સી 25ના છેદમાં 4. ત્યારબાદ ચોથું, 10ની -100ની વ્યસ્ત સંખ્યા કઈ છે? તો જવાબમાં આવશે ઓપ્શન સી 10ની 100 ઘાત. ત્યારબાદ પાંચમો વિકલ્પ, એક્સ એ શૂન્ય સિવાયની કોઈ પણ પૂર્ણાંક સંખ્યા હોય તો એક્સ માઇનસ 1નું મૂલ્ય કોના બરાબર થાય? જવાબમાં આવશે ઓપ્શન બી 1ના છેદમાં એક્સ. ત્યારબાદ પ્રશ્ન 2, ખાલી જગ્યા પૂરો. એમાં 11મું, સમાન નિશાની ધરાવતા બંને ધન કે બંને ઋણ પદોનો ગુણાકાર ખાલી જગ્યા મળે ધન. ત્યારબાદ 12મું, x plus a x plus b બરાબર x square plus a plus b x plus કેટલા? તો જવાબમાં આવશે એ બી. ત્યારબાદ ત્રીજું, બે બહુપદીઓનો ગુણાકાર ખાલી જગ્યા મળે, તો જવાબમાં આવશે બહુપદી. ત્યારબાદ ચોથું, 38 x square y square z plus 19 x y square બરાબર કેટલા? જવાબમાં આવશે 2x² z. ત્યારબાદ 15મું છે, બહુપદીના અવયવ માટે સામાન્ય અવયવની રીત ખાલી જગ્યા ગુણધર્મ પર આધારિત છે, વિભાજન. 16મું, 4y² minus 12y plus 9નું અવયવ સ્વરૂપ ખાલી જગ્યા છે. જવાબમાં આવશે 2y minus 3 આખા કૌંસની 2 ઘાત. ત્યારબાદ 17મું, 4a અને 4b બાજુની લંબાઈ ધરાવતા ચોરસના ક્ષેત્રફળનો સરવાળો ખાલી જગ્યા મળે, તો જવાબમાં આવશે 16a² plus 16b². 18મું, 2x plus 4yના અવયવો ખાલી જગ્યા છે, તો જવાબ આવશે 2 કૌંસમાં એક્સ પ્લસ 2y. ત્યારબાદ પ્રશ્ન 3, સૂચના મુજબ કરો. પહેલું, એક્સ અને વાય સમપ્રમાણમાં છે. એક્સ બરાબર 80 હોય ત્યારે વાય બરાબર 160 છે. જો એક્સ બરાબર 64 હોય તો વાયની કિંમત કેટલી થાય? તો અહીં તમને ગણતરી કરેલી છે, એ જોઈને તમારે દાખલો ગણવાનો રહેશે.
ત્યારબાદ બીજો દાખલો છે, એક કાર 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે અમુક અંતર 40 મિનિટમાં કાપે છે. જો તેટલું જ અંતર 25 મિનિટમાં કાપવું હોય તો કારની ઝડપ કેટલી રાખવી પડે? તો જવાબ જોઈએ, 40 મિનિટ બરાબર 60 કિલોમીટર પ્રતિ કલાક, તો 25 મિનિટ બરાબર કેટલું? તો ક્રોસ ગુણાકાર 40 ગુણ્યા 60ના છેદમાં 25, તો 12 ગુણ્યા 8 બરાબર 96 કિલોમીટર પ્રતિ કલાક કાપવું પડે. ત્યારબાદ ત્રીજો દાખલો, એક લંબચોરસ ક્ષેત્રફળ x² plus 7x plus 12 છે તથા તેની લંબાઈ x plus 3 છે, તો તેની પહોળાઈ શોધો. તો અહીં તમને દાખલો ગણીને આપેલો છે, તમે જોઈને જવાબ લખી શકો છો. વિદ્યાર્થી મિત્રો, તારીખ 2/3/2024ના રોજ જે ઓરિજિનલ પ્રશ્ન બેંક લેવાની છે ધોરણ 8 વિષય ગણિત અને સમાજ, તેના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ જો તમે મેળવવા માંગતા હો તો આજે જ પ્લે સ્ટોર પર ઓશિયન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો અને તમે જો વોટ્સએપ દ્વારા પીડીએફ મેળવવા માંગતા હો તો નીચે આપેલ નંબર પર સંપર્ક કરી પીડીએફ મેળવી શકો છો. તો જોઈએ પ્રશ્ન 4, માગ્યા મુજબ કરો. પેલું, ખાંડની જુદી જુદી brand A, B, C, D, E અને એફની થેલીઓ માટે કિંમત રૂપિયા અને વજનનો આલેખ નીચે આપેલ છે, તેના પરથી પ્રશ્નોના જવાબ આપો. તો જોઈએ પેલું, બ્રાન્ડ ડી કરતાં કઈ કઈ બ્રાન્ડનો ભાવ વધુ છે? ઈ અને એફ. બીજું, ખાંડની થેલીની કઈ બ્રાન્ડનું વજન સૌથી વધારે છે? ડી. સી, કઈ કઈ બ્રાન્ડનું વજન સરખું છે? બી અને એફ તથા સી અને ઈ. ડી, બ્રાન્ડ બી કરતાં કઈ કઈ બ્રાન્ડનું વજન વધારે છે? સી, ડી અને ઈ. ઈ, કઈ થેલી વજનમાં સૌથી હલકી છે? એ. એફ, કઈ કઈ થેલીઓની કિંમત સરખી છે? એ અને સી. તો વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું નવા વિડીયોના નવા સોલ્યુશન સાથે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો તથા તમારા મિત્રોને વિડીયો શેર કરો.